એક બાઇક લઈને ચમ ખોલે ટાંકી? હા, ચપટી આવશે બાઇકની ટાંકી ના ખોલાય. ગૌરી તો શું કરે? જમવાનું બનાવી નાખ્યું છે. જય માતાજી રંભા.
જય માતાજી. કેટલા વાગે?
હા, આજે અગિયાર ને પંદર મિનિટ થઈ છે અને વહેલા વહેલા આજે તો ખાવાનું થઈ ગયું છે.
હમ.
આપણે ગાઈસ બે ત્રણ ઘણો હોય આપણે, બરોબર, પણ એમ થાય કે હારું મેડમ ટ્રાફિક હોય ને છોકરા નાના ને આ બધું.
એ જ થઈ. મને તો એમ થાય કે છોકરાને બાપ ભાગે તો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો સવારના વાગ્યા છે ગાઈસ દસ એટલે અગિયાર ને પંદર મિનિટ થઈ છે અને મારા રંભાઈ મસ્ત મજાનું અત્યારમાં જમવાનું બનાવી નાખ્યું છે. જય માતાજી રંભા.
જય માતાજી. કેટલા વાગે?
હા, આજે અગિયાર ને પંદર મિનિટ થઈ છે અને વહેલા વહેલા આજે તો ખાવાનું થઈ ગયું છે.
હમ.
આપણે ગાઈસ બે ત્રણ દાડાથી ઘરે કામે જતા નથી એટલે વહેલા વહેલા ખાઈ લઈએ છીએ. જમવામાં મસ્ત રંભાઈ બનાવી છે. વરી પાછી આજ ચણા, લીલા ચણાની દાળ, બાજરીના રોટલા. રંભાને લાગી જાય છે દસ અગિયાર વાગે ભૂખ.
અમારે આ ટાઈમ ટાઈમ લાગે જ ને.
એવું છે એમ.
હમ.
અમારે તો શું ટાઈમનું કોઈ નક્કી ના હોય એટલે ના લાગે ગાઈસ, પણ રંભાને વહેલી વહેલી ભૂખ લાગે. તો ચલો ગાઈસ ખાઈ લઈએ, ખાઈને પછી જ આવશે. અજય શું કરે આજે તો? શું કરે
આપણે
કઈ સાથે અમારા અજયભાઈ રમેશ છે બાજુમાં ડેડ એટલે ત્યાં જાઉં એક બાઇક લઈને ચમ ખોલે ટાંકી? હા, ચપટી આવશે બાઇકની ટાંકી ના ખોલાય. ગૌરી તો શું કરે ગૌરી? તળિયા વેણો હારું બી. હે ગૌરી, તમે બે શું કરો? પડ્યા આનો. હમ બાજુ મારા એક ભાઈ રમે છે. અજય ભાઈ શું સકુટર ફેલા છે? ભણવા ચમ ના ગયો? ભણવા ચમ નથી ગયો?
તો રાત એટલે
દવાખાને ગયો તો ખાન? કોણ કોણ ગયો?
લાલ કાકો, મું ને પપ્પો.
એવું હતું એમ? હા, ના તમે કમાલપુર ગયા હતા. હમ હજી શું ફેંકતી?
કશું ફેંકતી નથી. શું ફેંકતી હોય વળી?
એમ
મારું ઓઢણી ગોતતી હતી ને પોણી પીધી હતી.
ટાઢું ના લાગ્યું?
ટાઢું શું લાગે વળી પીવું અહીંયા આગળ?
એમ
શિયાળો છે તો ટાઢું લાગે, ઉનાળામાં નહીં લાગતું ટાઢું?
એવું છે.
ઉનાળામાં તો મને ઠંડુ પાણી આલો.
એ વાત સાચી નહીં, ટાઢું પાણી ગોતે નહીં બધા.
તારે આપણા મોણામાં વખ છે, ભગવાનના કોઈ વખ જ નહીં. તારે આપણે વધારે કે ટાઢું લાગશે પાણી, ગરમ હોય તો સારું ઉનાળામાં કે ઠંડુ હોય તો સારું.
એમ
ભગવાનને જાવું તો જાવું છે બધું.
ભગવાન નહીં, માણસને.
મોણાને નહીં, ભગવાનને. ભગવાન કંટાળ્યા આપણા તો.
માણસ છે ને, આ દુનિયાના માણસ કેવા થઈ જાય બધા ખબર?
બેકાર, ના લાયક માલે ના લાયક.
બેકામાના બેકાર, કોઈને કશું કરવું નથી, પોતપોતાના સવારા ગોતવા વાળા છે. મેં રંભા
સાચી વાત છે તમારી.
ને
બધા એવા ના હોય, અમુક કે સારા હોય ને અમુક હોય થોડાક એવા હોય.
એ
તારે કેવું
કોક જ એવા સારા હોય, બાકી તો બધાએ પોતાના સાવરત માથે જિંદગી જીવતા હોય.
ચારે કોકનું લઈ લેવું, ચારે કોકનું પડે ખાઈ જાવું, એવું બધું બહુ આવડે.
હમ હરામનું ગોતું બહુ ગમે વસ્તીને અત્યારે.
હા,
ગઈશ તો વિવેકભાઈ ઊંઘી ગયા છે અને
આ બે ત્રણ દાડા ઠાડા ખાતા માથા પડશે, કાલ આઠમ થાય.
બે દાડા ઠંડી પડશે પછી.
ફાટેલા ભાત પી ગયો, ફાટેલું શેટર છે ને બોયમાં કાલતા કાલતા માત પડી ગયો.
હે
ચેવો જાગતો બધા ઘરે શેટર છે મને પહેરતો.
હમ હા
કાલ તો ખોડિયાલ માનો જન્મદિવસ,
જયંતિ. હમ ખોડિયાર જન્મદિવસ છે કાલે.
જેને કાલ મેળે જવાનું છે એમ કાલ ઊંઘ નહીં આવતી હોય એવું કહેતો હશે.
ઓહો,
કાલ ચાર દાડો કે મેળે જો
એવું કઈ ના હોય, વાત કરે જવાનું હોય તો જવાનું જ છે.
જવાની વાત નહીં કરતી હું, એટલો શોખ હોય અમુક ને, એમ સમજ્યા તમે? આપણે શું શોખ હોય? આપણે તેમ થાય આપણો છોકરો તે છે મેળામાં ફરશે એટલે આપણે શોખ જ
આપણા તો ઘણો હોય આપણા, બરોબર.
એવું થઈ.
પણ એમ થાય કે હારું મેડમ ટ્રાફિક હોય ને છોકરા નાના ને આ બધું
મને તો એમ થાય કે છોકરાને બાપ ભાગે તો કદાચ અરે અમુક એવા સમજનાર હોય ને તો આપણે સારો હોય.
વાગે નહીં ને વસ્તી
અમુક તો નકરા એવા હલકઈના હોય ને નકરા ધક્કા જ મારતા હોય. એવા આપણે ધક્કા મારનાર હાથ આવે ને તો એને પેલા પકડીને લઈ લેવા માંડે.
તો
એ મને દાંત ચડે,
અહીંયા બધી પબ્લિક સરખી ના, અમુક એ વસાણી જ આવતી હોય.
હલકા થવા જ આવતા હોય ને.
બસ એમને એમ લાગે આમ કેવા છો બધામાં ટ્રાફિક કરાવતા હોય, કોણ કરાવતા હોય? લુખ્ખા તત્વો.
અમુક બાપડા હારા હોય ને
બાકી સારા માણસો કોઈ દાડો ટ્રાફિક ના કરે, દર્શન કરવા જ્યાં હોય, માનતા કરવા જ્યાં હોય ને.
શાંતિથી દર્શન જ કરતા હોય.
બાકી લુખ્ખા તત્વો હોય ને, લુખ્ખા તો
એ આપણે જે ખબર એક ધક્કું મારે ને તાર તો કેટલી લાઈન હતી પડે રણુજા, ખબર?
હા, અહીંયા કેવું હતું ખબર હે?
એ આપણે ક્યાં ગયા હતા?
રણુજા ગયા હતા ને વૈશાખ આહાડ મહિનામાં ગયા હતા.
ભાદરવા મહિના, ભાદરવા મહિના બીજને જતો તો શું આહાડ મહિનો ભાદરવો હતો.
આહાડ ફાધર વચ્ચે હતો, ફાધર હતો
મમ્મી જતી ના તાર આપણે બધા જ્યાં હતા લશ્કરી મેં નહીં કહેતી, મમ્મી જતી કહું.
એ ઊંચા હતો
અમે ભાદરવા મહિના બીજની જતા ને એક ધક્કું હોય મારે તો ઠેઠ ઓય ઓય ઘર જો એટલે ઊભી ઠેઠ પડે, પડવાનું ચાલુ થાય.
એટલે ટ્રાફિક હતી એમ.
હવે ભાદરવા મહિના અમે જ્યાં જ નતા દર્શન કરવા જ નતા જ્યાં.
તો તા વિવેક ને દિશુ બે તો હતા ને, તો પછી શું જ જાય યાર. હાલા હું હાલ અમુક જગ્યાએ.
હું કહું ના, હું આ હોમા પછી દર્શન કરી લઈશ, મારે આબુ નહીં, મારા છોકરો લઈને મને બીક લાગે.
હા પણ એ તો છોકરો પડી જાય ને તો કસરી નાખે.
કહું આ પાછા નીકળવાય ના દે, ખબર નહીં
પાછા નીકળવા તો ઠીક, નીકળી જ ના આખો.
નીકળી ના કેટલી લોબી તો લાઈન હતી.
અને છોકરો છોકરો નીચે પડી જાય ને તો કસરી નાખે મારા હારા.
ત્યારે રામાપીર ભલું કરે.
ભલું કરે રામા ફેર.
આપણે હવે જવાનું ખરી, પણ આડા દાડે જવાનું હો,
આ તો વસ્તી ખોટી. કોઈ બી જગ્યાએ હું તો એટલું માનું કે તમે દર્શન કરવા જાઓ ને, દર્શન સારી રીતે કરો ને બધું જોવું હોય ને આડા દાડે જ જવાય.
આડા દાડે જવાય નહીં.
બાકી જો તમે કોઈ મેળા હોય ને કોઈ એમ નહીં
મગ મોઢે સોટી ગયા હે કા એને મગ ખાધા, ખાવા એટલા ખાધા, પછી રોટલી લે, રોટલી ભોય મેલી ને એમાં મગ મેલે.
બીજો હોય ને આવું બધું હોય ને. હમ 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 હમ
પછી હે હું વઢીને તે પછી વળી પાછો સરખો બેઠો. પછી હું એ કે મારે પોણી પીવું છે, તે હું વઢી ચમ જેમ તેમ લપા કરે, માર ખાવી તારે તો ચેવો રોવે.
એમ હા હા
તમે જુઓ ને તો હોઠ સડાવે, વળી રોવે ના રોવે, રોવે ના રોવે. બેઠા ટાઢું ટાઢું લાગે.
આજના વિડીયો ગાઈસ આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. ગાઈસ, આજ વિડીયોમાં તમને મજા નહીં આવે, કારણ કે આજે આપણે કટ અમને આજે મજા નથી, અમારે થોડીક પ્રોબ્લેમ હતી એટલે વિડીયો કંઈ લાંબો બની શક્યો નથી અને કાંઈ મજા ના આવી ગાઈસ.
અમારે મજા નથી ને તમારે મજા નહીં આવે.
તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ગાઈસ, ચેનલમાં જો પહેલી જ વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં જય માતાજી.